વાત છોટાઉદેપુરમાં વરસાદી પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સર્જાણા છે. આંગણવાડીના બાળકો કોતરના પાણીમાંથી જવા મજબૂર બન્યા છે. તંત્રને અનેકવાર રજૂઆત છતાં પુલ મંજૂર ન થયો. કુકરદા 2ની આંગણવાડીના બાળકો, ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો છે છોટાઉદેપુરના કુકરદા ગામે આંગણવાડી બહેન આદિવાસી બાળકોને કોતરના પાણીમાંથી લઈ જવા મજબૂર બની છે, કારણ કે આ પાણી આ અનેકવાર ગામ લોકોએ રજૂઆત કરી છે રસ્તો બનાવવા માટે, પરંતુ કોઈ કામગીરી કરવામાં આવી નથી. જીવના જોખમે બાળકો આ કોતર નદી પાર કરવા મજબૂર બન્યા છે. આ આંગણવાડીના બાળકો છે, જો કોઈ કઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ, તે સીધા જ સવાલ થઈ રહ્યા છે, કારણ કે રસ્તો બન્યો નથી, પાણી ભરાણા છે.
તો અહીંયા ખાડીમાં પાણી આવી જાય એટલે પાણીની રાહ ક્યારે જાય, પછી અમે ક્યારે જઈએ એવું થાય અમને. અમારી માંગણી છે કે પુલ આપે તો સારું બની જાય. અમે થોડીક વાર રાહ જોઈએ જોઈએ, જાય પાણી ત્યારે જઈએ એમ, પણ તો પછી વળીને જતા રહીએ પાણી વધારે હોય તો.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામે છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, ખાસ કરીને આદિવાસી આ બાળકો છે, આંગણવાડીના બેન છે. જોઈ રહ્યા તો જે રીતે આ ગામનું મુખ્ય આ અહીંયા કોતર છે, મોટું કોતર છે. જોઈ રહ્યા છો જે રીતે દરરોજના આ જ રીતે આ આંગણવાડી બેન 15 જેટલા બાળકોને આ જ રીતે અહીંયા આ કોતર ક્રોસ કરાવે છે. બહુ મોટું કોતર છે. જ્યારે પણ ચોમાસું હોય ને ભારે પાણી આવે ત્યારે ભારે મુશ્કેલી આ આંગણવાડીના બેન વેઠતા હોય છે. અવારનવાર સરકાર સુધી તેમજ ખાસ કરીને પંચાયત આરએનબી સુધી અહીંના લોકોએ રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી આ પ્રશ્ન હલ થયો નથી. એટલે જે અહીંના જે આંગણવાડીના બેન છે એ કાયમ જ હાલ તો આ રીતની મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે ખરેખર છોટાઉદેપુર જિલ્લા તંત્રએ તાત્કાલિક અહીંયા સ્લેબડન મંજૂર કરવો જોઈએ અને તાત્કાલિક આ બાબતે ધ્યાન આપે તેવી માંગ ઉઠી છે. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudepur.